નમસ્કાર. આપ સૌને ભારતના પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. એરિસ્ટો બ્લિસના બ્લિસ્ડ એટલે કે આશીર્વાદ પામેલા આપ સૌ લોકોને ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ ફરીથી. અનિરુદ્ધભાઈ અને અમે સાથે જ દિવ્ય ભાસ્કરમાં છીએ, એ એમનું કામ કરે છે, હું કોલમ લખું છું, આપ સૌને કદાચ ખબર હશે. ઘણીવાર આપણને એવું થાય કે આ એક આટલા કાપડના ટુકડા માટે માણસ પોતાનું જીવન આખે આખું આપી દે. દેશના જે લડવૈયાઓ છે, જે બોર્ડર પર આપણી રક્ષા કરે છે, એ લોકો આ કેમ આવું કરતા હશે? તો એની પાછળ માત્ર ને માત્ર મનોવિજ્ઞાન અને લાગણી રહેલી છે. એક મા પોતાનો એક દીકરો વીરગતિ પામ્યો હોય, શહીદ થયો હોય, તો નાના દીકરાને પણ એ મા એવી રીતે તૈયાર કરે છે કે તારે પણ સૈન્યમાં જોડાવાનું છે. તમે વિચાર કરો કે આખી દુનિયામાં કયો દેશ એવો હશે કે જેના પરિવારના અનેક લોકો એ સૈન્યમાં જાય અને પછીની પેઢીને પણ, ભલે વીરગતિ પામ્યા હોય તો પછીની પેઢીને પણ એ લોકો ઇન્સ્પાયર કરે છે, પ્રેરણા આપે છે કે ના, તારે પણ દેશ માટે લડવાનું છે. કારણ કે આપણે દેશને મા માનીએ છીએ, માતૃભૂમિ માનીએ છીએ અને માની જગ્યા કોઈ લઈ શકતું નથી. એટલા માટે આપણા હૃદયમાં દેશની જગ્યા કોઈ લઈ શકતું નથી. અને 1950થી જે કંઈ પણ આપણું બંધારણ છે એના અમલની શરૂઆત થઈ, એ દિવસથી આપણે આને ગણતંત્ર દિવસ અથવા પ્રજાસત્તાક દિવસ ઉજવવાનું નક્કી કર્યું. આ જ દિવસથી. એ પહેલાં આઝાદી મળી ગઈ હતી, પણ ગણતંત્ર દિવસ જે છે એ આજથી ઉજવાયો ને એટલા માટે આપણે આ દિવસને ઉજવીએ છીએ. 15મી ઓગસ્ટ અને આ બંને ઉજવવાનું કારણ આ અલગ અલગ છે. મનની વાત કરી, હું મનનો ડૉક્ટર છું એટલે મન વિશે જ હું આપને કહીશ. અત્યારે આ સમય એવો છે કે મોટા ભાગના લોકો ચિંતા, તણાવ, સ્ટ્રેસ આ બધાથી ગ્રસિત છે, કારણ કે દરેકના ખિસ્સામાં આ એક રાક્ષસ છે.
આ એવું છે કે જે બે ધારી તલવાર છે. તમે એનો ઉપયોગ બરાબર કરો તો તમને ખૂબ ઉપયોગી થાય છે અને જો બરાબર ઉપયોગ ન કરીએ તો આપણે આખો દિવસ એની અંદર પસાર થઈ જાય છે. અત્યારે એક સરેરાશ ભારતીયનો એક સરેરાશ સ્ક્રીન ટાઈમ 6થી 7 કલાક છે દિવસનો. તમે વિચાર કરો કે આટલો બધો સમય, આપણી પાસે કેટલો બધો સમય હતો જે ફ્રી હતો, જે હવે સ્ક્રીનની ઉપર જતો રહે છે. કારણ કે પહેલાં આપણે વાતચીત કરતા હતા, એકબીજાની સાથે મળતા હતા, હળતા હતા, એકબીજાને કેમ છો પૂછતા હતા, અરે કંઈ નહીં તો છેલ્લે પંચાત કરતા હતા. તો એ પંચાત હવે ફેસબુકના ફળીએ થવા માંડી. આપણે બધા સાચા સંબંધોમાંથી, વાસ્તવિક સંબંધોમાંથી વર્ચ્યુઅલ સંબંધો બાજુ જવા માંડ્યા. એટલે જે વ્યક્તિને આપણે મળ્યા નથી એની સાથે આપણે ઘણી બધા મેસેજ કરી શકીએ, ઘણી બધી વાતો કરી શકીએ. 1000 કિલોમીટર દૂર રહેલી વ્યક્તિ સાથે આપણે તરત જ એક સેકન્ડમાં કોન્ટેક્ટ કરી શકીએ, પણ બાજુમાં બેઠેલી વ્યક્તિને આપણે કેમ છો એમ પૂછી શકતા નથી. આ એક બહુ મોટો પ્રોબ્લેમ, બહુ મોટો પ્રશ્ન અત્યારે દરેક ઘરમાં થઈ ગયો છે. જમતી વખતે પણ મોબાઈલ ચાલુ હોય, ટીવી ચાલુ હોય તો જ જમવાનું જાણે ગળે ઉતરે એવું થઈ ગયું છે. અને આ બધા કારણો છે, આપણે વાત કરતા નથી અંદર અંદર. તમને જાણીને નવાઈ લાગશે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને ભારતને યુવાનોના આપઘાતનું કેપિટલ ગણાવ્યું છે, કારણ કે યુવાનો પોતાની વાત કોઈને કહી શકતા નથી, મોટાઓ એમને સાંભળી શકતા નથી અને કંઈક નાના છોકરા કહેવા જાય તો મોટાઓ તરત જ શિખામણો અને ઉપદેશો અને પ્રેરણાદાયી પ્રવચનોનો મારો શરૂ કરી દે છે. એટલે છોકરાઓને કંઈક કહેવું છે પણ આપણે સાંભળતા નથી. આ સમય અત્યારે ખૂબ વધી ગયો છે. એટલે છોકરાઓ શું કરે છે પછી કે હું અહીંયા જઈશ તો મારે તો સીધું લેક્ચર જ સાંભળવાનું છે, એટલે ત્યાં વાત જ નથી કરતા મા બાપને. પછી એ બહાર ક્યાંક શાંતિ શોધે છે. બહાર શાંતિ બે કે ત્રણ જગ્યાએ શોધે છે. મિત્રોમાં શોધે છે, બીજું સ્ક્રીનમાં શોધે છે અને ત્રીજું વ્યસનોમાં શોધે છે. અને એટલા માટે આ બધા પ્રોબ્લેમ્સ વધી રહ્યા છે. આપણે શું કરવું પડશે? આ 76મું પ્રજાસત્તાકનું વર્ષ જ્યારે શરૂ થાય છે ત્યારે આપણે શું કરવું પડશે? આપણે વાત કરવાનું શરૂ કરવું પડશે. એટલે હું તો અનિરુદ્ધભાઈને કહીશ કે એક એવી તમે ક્લબ ચાલુ કરો કે જેની અંદર ખાલી મોબાઈલ વગર તમે વાતો જ કરતા હો. મહિને એક વખત જ મળો, પણ બધા અંદર અંદર વાતો કરો, મજાક કરો, આનંદ કરો. કારણ કે આજ પછી થોડા વર્ષ પછી તમે આ દિવસને યાદ કરશો કે એક માણસ બીજા માણસને મળી શકે ને વાત કરી શકે એવા સંજોગો જ નહીં રહે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલું બધું આપણા જીવનમાં આવવાનું છે કે દરેક વાત, તમારું દરેક કામ બધા સાધનોથી, કોમ્પ્યુટરથી અને ગેજેટ્સથી જ થવા માંડશે. એટલે આપણને માણસોની જરૂર પડશે. એટલે માણસોની જરૂર બહુ મોટી છે. તોય આપણે ભારતની અંદર આપણે સોશિયલ લોકો છીએ, એટલે એકબીજાને મળીને આનંદ કરી શકીએ છીએ. પણ હજી પણ હું કહું છું, જે વિસરાઈ રહ્યું છે, જે આપણાથી દૂર જઈ રહ્યું છે, એને હજી પકડી રાખીએ. હજી આપણે માનવતાને, સંબંધોને પકડી રાખીએ. અમેરિકાની બોસ્ટનની હાર્વર્ડ યુનિવર્સિટીની અંદર એક 85 વર્ષથી વધારે લાંબો એક સંશોધન ચાલ્યું હતું. એની અંદર જે લોકો 100 વર્ષથી વધુ જીવ્યા હતા અને જે લોકો બહુ જ ખુશ હતા, એ લોકોને ખુશીના કારણ પૂછ્યા કે તમે બધા ખુશ કેમ છો, આટલા બધા કેમ આનંદથી રહો છો, કેમ મજાથી રહો છો? અને યાદ રાખીએ, એ લોકો અલગ અલગ લોકોનો જ્યારે સર્વે કર્યો તો એ બધા અંદર અંદર એકબીજાને ઓળખતા નહોતા. કોઈક બીજે રહેતું હતું, કોઈક હજારો કિલોમીટર દૂર રહેતું હતું, કોઈક 500 કિલોમીટર દૂર રહેતું હતું, કોઈક બિઝનેસમેન હતો, કોઈ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હતો, કોઈ સ્ટુડન્ટ હતા, કોઈ પોલિટિશિયન હતા, કોઈ સાવ ગરીબ હતા, કોઈ મધ્યમ વર્ગના હતા. આવા અલગ અલગ લોકોમાં જે લોકો સૌથી વધારે ખુશ હતા અને જે લોકો સૌથી લાંબુ જીવ્યા, એવા લોકોને પૂછ્યું કે તમારી ખુશીનું રહસ્ય શું છે? તો એમણે બધા લોકોએ, કોઈકે કહ્યું કે અમે એક્સરસાઇઝ કરીએ છીએ, કોઈકે કહ્યું કે અમે યોગ કરીએ છીએ, કોઈકે કહ્યું કે અમે આવી રૂટીનની પ્રક્રિયા કરીએ છીએ. બધાએ અલગ અલગ વાત કરી. પણ બે બાબતો એવી હતી કે જે બધામાં કોમન નીકળી, જે આપણે સમજવા જેવી છે. આ બે બાબતો કઈ હતી જે એકબીજાને ઓળખતા નહોતા? હા, હજી કહું છું, એ લોકોએ આ બે વાત કરી. એમાં એક વાત એમણે એવી કરી કે અમારે સામાજિક સંબંધો બહુ સારા છે. સામાજિક સંબંધો એટલે પોતાના સગાવાલા જોડે જ હોય એવું જરૂરી નથી, કારણ કે આપણે જાણીએ છીએ કે સગા હોય વાલા નથી હોતા અને ક્યારેક વાલા હોય સગા નથી હોતા. તો એવું જરૂરી નથી, પણ પોતાના નજીકના માણસો સાથે મનની વાત કહી શકે એવા લોકો એમની પાસે હતા. આ બહુ મોટી વાત એમણે કરી કે આપણે ગમે તેટલા મોડર્ન થઈ જઈએ, ગમે તે કરીએ, પણ માણસની માણસને જે જરૂર પડે એ સૌથી મોટી જરૂર છે. અને બીજું એમણે જે કહ્યું એ છે, આ બીજી વાત પણ બહુ ખૂબ સરસ છે, સાંભળવા જેવી છે. બીજી વાત એમણે એ કહી કે કોઈ પણ વ્યક્તિ જોડે અમારે માથાકૂટ થાય કે ઝઘડો થાય કે પ્રોબ્લેમ થાય ને, તો અમે મનમાં નથી રાખતા, એ વાતને જતી કરીએ છીએ, let go કરી નાખીએ છીએ. Let go કરવું એ કેટલી મોટી વાત છે, આ બહુ જ મોટી વાત છે. અને એનાથી સ્વાસ્થ્ય સુધરે છે, એનાથી મન અને શરીર બંને મજબૂત રહે છે. એટલે આપણે એ સમજવું જોઈએ કે આ બે બાબતો આ વૈજ્ઞાનિક આટલા મોટા અભ્યાસ પછી ખબર પડી છે કે જે સનાતન સત્ય તરીકે ખબર પડી છે. આપણા શાસ્ત્રોમાં આ જ વાત કહેલી છે, ભાઈ માફ કરી દેવાનું, આગળ જતા રહેવાનું, આજના દિવસમાં જીવો ને. ના પણ મનમાં મને પેલા દિવસે પેલીએ મને આવું કેમ કહ્યું હતું, અરે કહ્યું હતું તો ભૂલી જાઓ, પતી ગઈ વાત, પૂરી થઈ ગઈ. પણ આગળ વધો. આપણે વધતા નથી એટલે પ્રોબ્લેમમાં રહીએ છીએ અને એટલા માટે દુઃખી થઈએ છીએ. ઘણા બધા લોકો કામમાં બીજાની સાથે સરખામણી કરવામાં એકબીજા સાથે પેલાનું વધારે સારું, મારું નથી સારું, આ બધું વિચાર કરવામાં અને કરવામાં દુઃખી થાય છે અને સ્ટ્રેસનો અનુભવ કરે છે. આર્થિક ચિંતાઓ બહુ બધી છે, ડિપ્રેશન બહુ બધું છે, નિરાશા બહુ બધી છે. દરેક જગ્યાએ નાની નાની વાતોમાં ડિપ્રેસ થઈ જાય છે. મેં પોસ્ટ મૂકી મોબાઈલ પર તો એને મને 40 લાઈક મળ્યા અને પેલીને 60 લાઈક કેમ મળ્યા, ત્યાંથી દુઃખ ઊભું થાય છે. મારા ફોટાની અંદર ફિલ્ટર બરાબર કામ નથી કરતું, એનું કેટલું સરસ ફિલ્ટર છે, તો મારે હવે મોટો ફોન જોઈએ છે. આવી ઘણી બધી માથાકૂટો છે જેને કારણે કોઈ પણ કારણ વગર દુઃખી થવાની આપણે પેરવી કરતા હોઈએ છીએ, એ શોધી નાખીએ છીએ. તો ડિપ્રેશન ઘણા બધા કારણોથી આવે છે, બાયોલોજિકલ કારણથી પણ આવે છે, સાયકોલોજીકલ કારણથી પણ આવે છે અને સોશિયલ કારણથી પણ આવે છે. તો વારસામાં કંઈક હોય પ્રોબ્લેમ તો પણ આવે છે, એની પણ સારવાર કરાવવી જોઈએ. ક્યારેક બાળકોનો ઉછેર કરવામાં આપણે ભૂલ કરીએ છીએ, એમને મારીએ છીએ, ગુસ્સો કરીએ છીએ, એમની સામે ઝઘડીએ છીએ, તો પણ બાળકો જે છે એમનું આક્રમકતા એમની વધે છે. આ બધું જ આપણે ધ્યાન રાખવાનું છે. એક સામાન્ય સાયકોલોજીકલ અમુક અમુક એવી બાબતો મેં તમને કહી કે જે આપણે રોજે રોજ કરી શકીએ એમ છીએ. અને એવું અમે હંમેશા કહીએ છીએ કે સાયકોલોજીકલ હેલ્થને તમારે જો, માનસિક હેલ્થને તમારે જો બરાબર સરસ રીતે જાળવવી હોય તો શારીરિક હેલ્થ તમારે જાળવવી પડશે. એટલે ફિઝિકલ હેલ્થ પણ એટલી જ જરૂરી છે. રોજનું ચાલવાનું, યોગ કરવો, આ બધું જ ખૂબ ઉપયોગી છે. એને તમે કોઈ શાસ્ત્રીય સલાહ તરીકે ના માનો અને કદાચ 1000 વાર સાંભળ્યું હોય તો 1001મી વાર સાંભળો, પણ એને કરો ખરા. આટલું સરસ ગ્રાઉન્ડ છે, તમે ઘણા બધા ચાલતા જશો અહીંયા અને ઘણી બધી એક્ટિવિટી ચાલતી જશે. બાળકોને પ્રેરો રમવા માટે, એક્ટિવ થવા માટે બહુ જરૂરી છે. એટલે હું એવું આપ સૌને શુભેચ્છા આપું છું અને એવું વિશ કરું છું કે કોઈને પેશન્ટ તરીકે અમારી પાસે ના આવવું પડે, તમે સરસ રીતે હેલ્ધી તરીકે જીવન જીવો એવી આપ સૌને મારી શુભેચ્છાઓ છે. અને ખૂબ ખૂબ પ્રગતિ થાય. એરિસ્ટો બ્લિસ એ બ્લિસમાં રહે, આનંદમાં રહે અને ખુશહાલ રહે એવી ઈશ્વરને પ્રાર્થના. વંદે માતરમ.
સર, ઝેબર સ્કૂલની ઘટના બાદ અમે રિસર્ચ કરતા હતા તો અમને એવું જાણવા મળ્યું કે જ્યારે આંખોના ડૉક્ટરને અમે પૂછવામાં આવ્યું કે તમારી પાસે બાળકોની કેટલી સંખ્યા આવી રહી છે, તો અમને એવું મળ્યું કે જે અત્યારે વડીલોની અંદર મોતિયાના કેસ આવી રહ્યા છે એનાથી ડબલ બાળકોને આંખના પ્રોબ્લેમ આવી ગયા, ડ્રાયનેસની પ્રોબ્લેમ આવી રહ્યા, લોકો બાળકોની આંખો ત્રાસી થઈ રહી છે. એમની પાસે કેસ સ્ટડી છે આખું. તો મોટાભાગના વાલીનો એ પ્રશ્ન હોય છે કે મારા બાળકને યુટ્યુબ જોવાની, ગેમ રમવાની આદત હોય છે કે એની વગર એ જમતું નથી, તો એ આદત કેવી રીતના છોડાવી?
આવી રીતે આ છે ને પાછળ, બસ આવી રીતે તમે એમની સાથે રમવા આવો, જોડે સમય થોડો કાઢો, થોડો સમય કાઢવો બહુ જરૂરી છે. અને બાળકોને ઓફલાઈન ગેમ્સ માટે તમે પ્રેરિત કરો. એ ઓફલાઈન ગેમ રમે ને તો એને ચોકલેટ મળે એવું કંઈક કરો. કારણ કે મનોવિજ્ઞાનમાં પણ પ્રબલનનો એક સિદ્ધાંત છે જેને રીઇન્ફોર્સમેન્ટ અમે કહીએ છીએ. જે લોકો મનોવિજ્ઞાન ભણતા હશે એ લોકોને ખબર હશે. કંઈક કરો, એના પછી તમને જે મળે છે એના પર એ ક્રિયા ફરી કરવાનો આધાર છે. એટલે જો બાળકો આવી રીતે રમતા હોય તમે એમને એપ્રિશિએટ કરો, એમની સાથે મજા કરો. જેટલો આનંદ બાળકો સાથે આપણે વહેંચીએ છીએ એટલો આનંદ એ લોકોનું આપણા સાથેના સંબંધો વધારે મજબૂત થાય છે. જેટલો તમે માત્ર ઉપદેશ આપો છો, ધમકાવો છો, એટલા એ તમારાથી દૂર જાય છે. આપણે એમ થાય કે સાહેબ, તો ખરાબ કરે તો શું કરવાનું? તો આપણે યોગ્ય વર્તન કરવાનું, તો બાળક આપણા વર્તનને જુએ છે અને આપણને અનુસરે છે. મારા જ હાથમાં મોબાઈલ હોય ને હું એમ કહું કે તારો મોબાઈલ મૂકી દે પેલામાંથી, પણ કે મમ્મી, તું જ મોબાઈલ લઈને બેઠી છે, તો હું શું કરું? એટલે આપણે પહેલાં મોબાઈલને મૂકી દેવાનો, આપણે સિરિયલોને સાઈડમાં રાખવાની, બરાબર? અને એની બદલે બાળકોની સાથે રમવાનો થોડો સમય કાઢો. બીજું કે બાળકો જે છે એ સ્ક્રીનથી મુક્ત ક્યારેય થશે નહીં, એટલું યાદ રાખો. તો એમને જરૂર પૂરતો સ્ક્રીન વાપરવા દો, એમાં ખોટું નથી, પણ એ પછીનો જે સમય છે એ સમય તમે કેવી રીતે બાળકો સાથે ઉપયોગમાં લાવો છો એ ખૂબ જરૂરી છે. અને એટલું યાદ રાખો, જેટલું બાળકોનું બાળપણ હેપી, આનંદમય, એટલા બાળકો ભવિષ્યમાં વધારે સ્વસ્થ થાય છે. જેટલું બાળકને ઘરમાં ઝઘડા, કંકાસ, નેગેટિવિટી, હિંસા આ બધું જુએ છે, એટલું બાળપણમાં આ બધી બાબતો જે છે એમના અચેતન મનમાં જતી રહે છે અને મોટી ઉંમરે અનેક પ્રકારના માનસિક રોગો થાય છે. એટલે જો આમાંથી મુક્ત થવા માટે તમારે થોડો સમય આપવો પડે તો થોડો સમય આપો. હા, હું જ્યારે સમય આપવાનું કહું છું ત્યારે અમારામાં અનિરુદ્ધ એક શબ્દ છે જેના પર મેં આર્ટિકલ લખ્યો હતો, એવું ના બનો કે આમ આજુબાજુ એની ઉપર જ ફરતા રહો, શું કરે છે, હવે આમ કરે છે, પેલા સાહેબ કહીને ગયા હતા ધ્યાન રાખવાનું, એટલે એટલું બધું ના કરો. એને અમારી ભાષામાં હેલિકોપ્ટર પેરેન્ટ કહે છે, કારણ કે ઉપર ને ઉપર ફરતા હોય. એવું પણ નથી કરો, એને થોડી હળવાશ આપો, એ બહુ જરૂરી છે, રાઈટ? અને એનાથી ખરેખર તમને ફાયદો થશે. ક્વોલિટી ટાઈમ આપો, એને ઉદાહરણરૂપ બનો, એને કહીને નહીં પણ કરીને સમજાવો તમારે જે મેસેજ આપવો છે તે.
આપણામાંથી કોઈને પ્રશ્ન હોય તો પૂછી શકે છે.
Nation through our actions and responsibilities. Let us honor the sacrifice of freedom fighters and dedication of armed forces. Republic Day teaches us that it shows India's journey from being a free and independent nation. Republic Day also reminds us of freedom fighters. It is the day to celebrate the democracy, equality and